ચાણસ્મા ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા શાળાઓમાં ગુરુવંદનાની ઉજવણી કરાઈ. ગર્લ્સ હાઈસ્કૂલ તથા પીપી હાઈસ્કૂલમાં ઉજવણી કરાઈ. ચાણસ્મા ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા વહેલી સવારે ચાણસ્માની અંદર આવેલ બે શાળાઓમાં ગુરુવંદના કાર્યક્રમ યોજાયો, જ્યાં ગુરુ અને શિષ્યના જીવનને લગતું પ્રવચન આપ્યું. ત્યારે આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના પરસોત્તમભાઈ પટેલ, ડેવિડ મુકેશભાઈ બી પટેલ, આચાર્ય શોભનાબેન પટેલ, કોમર્શિયલ બેંક મેનેજર અનિલભાઈ પટેલ, અભિજીત ઠાકોર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ચાણસ્મા ખાતે વહેલી સવારે પ્રથમ ચાણસ્માની ગર્લ્સ હાઈસ્કૂલ, ત્યારબાદ પીપી પટેલ હાઈસ્કૂલની અંદર ગુરુ શિષ્ય પરંપરાને ઉજાગર કરવા માટે તેમજ હાલના વિદ્યાર્થીઓ ગુરુના મહત્વને સમજે અને પ્રાચીન મૂલ્યો અને સંસ્કારોની જાળવણી રહે તેવા આશયથી ગુરુવંદના કાર્યક્રમ ભારત વિકાસ પરિષદ દ્વારા રાખવામાં આવ્યો, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણસ્મા.